છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે હોળી વિશે થોડુંક કહીશ. હિન્દુઓના મુખ્ય ચાર તહેવાર છે: હોળી, દીપાવલી, દશેરા અને રક્ષાબંધન. આ તહેવારોમાં હોળીનો તહેવાર વિશેષ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ તહેવાર ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવતો તહેવાર છે. આ સમયે વાતાવરણ સોહામણું હોય છે. આ સમયે લોકો અનેરા ઉમંગ અને મસ્તીથી આ તહેવાર ઉજવે છે. હોળી ધૂળેટીના દિવસે લોકો ખૂબ જ મોજ મસ્તી કરે છે. આ હોળી વિશે પૌરાણિક કથા પણ છે. તે પૌરાણિક કથા પ્રહલાદ અને હોલિકાની ખૂબ જ પ્રચલિત છે. કહેવાય છે કે એક હિરણ્યકશિપુ નામનો એક રાક્ષસ હતો. તેમના પિતા તેમનો પુત્ર હતો, તેમનું નામ પ્રહલાદ હતું. તે ભગવાન હિરણ્યકશિપુ ભગવાનને માનતો ન હતો, પરંતુ તેનો પુત્ર ભગવાનનો મોટો ભક્ત હતો. હિરણ્યકશિપુને તે ગમતું ન હતું. તેનાથી તેને પ્રહલાદને ઘણો સમજાવ્યો, પરંતુ પ્રહલાદ સમજ્યો નથી. તેથી તેને હિરણ્યકશિપુએ પ્રહલાદને મારવા પણ ઘણા પ્રયત્નો કર્યા, જેમ કે પર્વત પરથી ગબડાવ્યો, સમુદ્રમાં ફેંકી દીધો, પરંતુ પ્રહલાદ ભગવાનનો ભક્ત હોવાથી તેને કશું જ નુકસાન થયું નહીં. તેનાથી હિરણ્યકશિપુની એક બહેન પણ હતી, તેનું નામ હતું હોલિકા. તેની પાસે એક ચૂંદડી હતી. જે કોઈ પણ તે ચૂંદડી ઓઢીને આગમાં બેસે તેને આગ પણ બાળી ન શકે. તેથી હિરણ્યકશિપુએ પોતાની બહેન હોલિકાને કહ્યું કે તું પ્રહલાદને તારા ખોળામાં લઈ બેસજે અને તારી ચૂંદડી ઓઢી લેજે, જેનાથી આગના કારણે પ્રહલાદનું મૃત્યુ થાય અને તને કશું જ નુકસાન ન થાય. એક પછી એક દિવસ સંધ્યા ટાણે હોલિકાએ પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડ્યો અને ચિતા પર બેઠીને પોતાની ચૂંદડી ઓઢી લીધી. પરંતુ જેવી ચિતા સળગાવી તેવી જ પવનની મોટી લહેર આવી અને ચૂંદડી ઉડી જવાથી હોલિકા સળગી ગઈ અને પ્રહલાદ ભગવાનનો ભક્ત હોવાથી તેને કશું જ નુકસાન ન થયું. આમ અધર્મ સામે પણ ધર્મની જીત વિજય થયો અને પ્રહલાદ બચ્ચાની ખુશીમાં લોકો નાચગાન કર્યું અને આનંદ મનાવ્યો, ગુલાલ ઉડાડીને આનંદ મનાવ્યો. તેનાથી દર વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમાના રોજ આ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. બીજા દિવસે વહેલી સવારે જાગીને બાળકો રંગોથી રમવા લાગે છે. ઘણા લોકો નાચગાન કરીને અને રંગોથી રમે છે. ઘણા લોકો તે પોતાને એક ટોળું બનાવે છે અને બીજા ટોળાઓને ફુગ્ગા વડે અને પિચકારીઓ વડે રંગથી મારે છે. આ હોળીનો તહેવાર રાજસ્થાનીઓનો પ્રિય તહેવાર તરીકે ઓળખાય છે. ઘણા રાજસ્થાનીઓ આ તહેવાર ઉજવવા પોતાના વતનમાં પણ જાય છે.
ઘણા બાળકો હોળીના કેટલાય દિવસ પહેલેથી જ રંગોથી રમવા લાગે છે અને પૂર્ણિમાના દિવસે ગામના પાદરે કે ગામના મુખ્ય ચોકમાં ચાણા અને લાકડા એકઠા કરીને હોળી પ્રગટાવવામાં આવે છે. ઘણા લોકો તેમાં શ્રીફળ હોમે છે, તો ઘણા લોકો ધાણી અને ડાળિયા હોમે છે અને વધેલા ધાણી ડાળિયાને એકબીજાને પ્રસાદ રૂપે વહેંચે છે. તો કેટલાય લોકો તેની હોળી માતાની પ્રદક્ષિણા પણ કરે છે. ऐसे मनाए होली का त्योहार, पिचकारी से उड़े सिर्फ प्यार, तो हो जाओ गुलाल और रंग लेकर तैयार। હોળીનું રૂપ ઘણા લોકોએ બગાડી જ નાખ્યું છે. ઘણા લોકો કાચા અને સારા ગુલાલથી રમવાને બદલે ઓઇલ અને કેડિયમ જેવા પાક્કા રંગોથી રમે છે, જેનાથી આપણા શરીરને ખૂબ જ નુકસાન થાય છે. તો કેટલાય લોકો દારૂ જેવો નશો કરીને પણ હોળી રમે છે અને નાચગાન કરે છે, જેનાથી બીજા લોકોને તે નથી ગમતું અને નુકસાન પણ થાય છે. તો આવી દુશ્મની અને નફરતો હોળીના તહેવારમાં ન આવે તો વધારે મજા આવે. उड़ने दो इस रंग को ये बेरंगी ज़िंदगी में, एक ही तो त्योहार है जो बेरंगीन को भी बनाता है रंगीन, जो बेरंगीन को भी बनाता है रंगीन। આ રંગોના તહેવારમાં આપણે બીજાને નુકસાન ન કરીએ તો વધારે મજા આવે. ઘણા લોકો પ્રાણીઓને પણ રંગથી બગાડે છે, જેનાથી પ્રાણીઓને પણ નુકસાન થાય છે. પરંતુ તેઓ એવું નથી વિચારતા કે આપણે એક દિવસની મોજ માટે પ્રાણીઓને ઘણું નુકસાન પહોંચે છે. અને વસંત ઋતુમાં આવતા આ તહેવારમાં બાળકો અને યુવાનો ખૂબ જ મોજ મસ્તી અને ખુશીથી અને આનંદથી આ તહેવાર ઉજવે છે. અને અંતમાં ચાંદ કી રોશની, रंगों की डोली, चांद से उसकी चांदनी बोली, भर दो सबके खुशियों से झोली। ये Makwana Bhumika तरफ से आपको भी मुबारक हो ये होली।